હેલો ફ્રેન્ડ્સ, હું છું મિતેશ, બ્રાન્ડ કોરા બાય નિલેશ મિતેશથી.
હું છું નિલેશ, બ્રાન્ડ કોરા બાય નિલેશ મિતેશથી.
કોરા આમ જુઓ તો વર્લ્ડ વાઇડ ફેમસ છે જ, તો આ ઇન્ડિયાની પ્રીમિયમ રેન્જ તમે લઈને આવ્યા છો. શું કહેવું છે, રાજકોટ માટે આ પ્રીમિયમ રેન્જ તમને ક્યારે ખબર પડી કે હવે જરૂરી છે રાજકોટ?
ખરેખર તો એમ જોવા જઈએ તો આજે સૌરાષ્ટ્ર એટલે 100 રાષ્ટ્રવાળો આ ધરતીને લક્ઝરીથી વાકેફ થયેલી આ ધરતી છે, એટલે અમને એવું લાગ્યું કે રાજકોટની અંદર કોરા એઝ અ લક્ઝરી પ્રોડક્ટ અમને એક વેક્યુમ દેખાણું અને ગુજરાતે બહુ સરસ રીતે અમને બિરદાવ્યા છે. અમારી અમદાવાદમાં બે સ્ટોર, સુરતમાં, બરોડામાં અને હવે રાજકોટથી સમસ્ત ગુજરાત અમે કવર કર્યું છે. અને અમને બહુ આશા છે કે કોરા રાજકોટની અંદર વધુમાં વધુ લોકો સુધી પહોંચે એના માટે આ સ્ટોર અમે બ્રિજ ટુ લક્ઝરી ફોર્મેટમાં લઈને આવ્યા છીએ, જે કોરાની સ્પેશિયાલિટી રહી છે કસ્ટમાઇઝેશનની અંદર અને ઉમદા પ્રકારની ક્વોલિટી કપડાઓની, મેન્સવેર, વેડિંગ વેર અને પાર્ટી વેરની અંદર લઈને આ સ્ટોર રાજકોટમાં આજે ઓપન થયું છે. અને હું બધાને સૌરાષ્ટ્રમાં વિનંતી કરું કે આ સ્ટોર તમે આવો, અનુભવ કરો અને વધુમાં વધુ પ્રેમ અમને મળે એવી આશાથી હું બધાને એક ભાવભર્યું આમંત્રણ આપું છું.
ઓકે.
આપણે રાજકોટના કસ્ટમરને welcome કરીએ છીએ. તમારો જે પ્યાર અમને મળ્યો છે, ઓલ ઓવર ઇન્ડિયાથી તમે અમારા મુંબઈ સ્ટોરમાં આવતા હતા અને અમદાવાદ સ્ટોરે જતા હતા, બસ હવે તમારો પ્યાર અમને અહીંયા રાજકોટમાં જોઈએ છે. રાજકોટનો સૌથી ફેમસ વખણાતો રોડ 150 રિંગ રોડ પર આપણે અહીંયા બિગ બજારની સામે, એમ્પિરિયલ હાઇટ્સની સામે જ કોરા ચોકડી તરીકે આપણે ફેમસ થવા માંગીએ છીએ. તો પ્લીઝ તમે બધા અહીંયા કોરાના સ્ટોરમાં આવજો, ચોકડીની બાજુમાં જ છે અને ઇમ્પિરિયલ હાઇટ્સ જે બિલ્ડિંગ છે એની સામે જ આપણે 150 રોડ પર આવી ગયા છે.